નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું કે અત્યારે મગફળીમાં અત્યારે બહુ મોટો પ્રશ્ન જોવા મળે છે કે કાળી ફૂગનો. તો કે તેના વિશેની આપણે વાત કરશું કે કાળી ફૂગ છે એ કયા કારણોસર આવે છે, કાળી ફૂગ આવ્યા પછી આપણે કઈ દવાનો છંટકાવ કરવો અને કાળી ફૂગ જેને સ્ટાર્ટિંગ જ થયું છે કે જેને શરૂઆત જ થઈ છે તેનો આગોતરા પગલાં તરીકે આપણે શું કરવું કે જેથી આગળ આપણે કાળી ફૂગ ના વધે, તો તેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપવાના છે. તો વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ તો કે કાળી ફૂગ છે તો કાળી ફૂગ કઈ રીતે નુકસાન કરે? તો કે કાળી ફૂગને એક તો આપણે કે કોલ્લા રોગ તરીકે ઓળખવામાં આવે, ઉગસુગના રોગ તરીકે ઓળખવામાં આવે. એ એસ્પરજિલસ નાઇજર નામની ફૂગથી થાય છે. હવે કાળી ફૂગ આપણે નુકસાન કઈ રીતે કરે? તો કે આપણે જે મગફળીનો છોડવો હોય તો તેમાં આપણે જ્યારે મગફળીનો છોડવો અને જે જમીન છે આ, તો એ જ્યાં બંને ટચ થતા હોય અહીંયા કાળી ફૂગ અત્યારે પ્રસરે અને એમાં અત્યારે જે મગફળીનું ઉપરનું જે પાંદડા છે અને મૂળ છે તો તે બંને વચ્ચે આપણે કોઈ પણ જે પોષક તત્વોની અવરજવર થાય તો એ થઈ શકે નહીં, જેથી કરીને જે ઉપરના પાંદડા છે એ કાળી ફૂગનો પ્રશ્ન હોય તો એ નીચેથી કલેક્ટ ટૂંકમાં પોષણ મેળવી જ નથી શકતો છોડવો, જેના કારણે ધીમે ધીમે છોડવો એ નબળો પડતો જાય અને છેલ્લે સુકાઈ જાય. તો આ કારણથી થાય છે. અને બીજું તો કે કાળી ફૂગ છે એ જમીનજન્ય ફૂગ છે, એટલે ઓલરેડી એ જમીનમાં જ રહેતી હોય અને બીજજન્ય ફૂગ છે, એટલે આપણે માનો કે મગફળી હોય તો મગફળીના દાણા આપણે લીધા તો ઓલરેડી એમાં સપોઝ મગફળીમાં ફૂગ હોય તો એ આપણે માનો કે ઉગ્યા પહેલાં દાણામાં પ્રસરી જાય, તો તેના કારણે ઘણીવાર એવું બનતું હોય કે એ આપણો જે મગફળીનો દાણો છે એ ઉગી ના શકતો હોય. હવે બીજા તેના કારણની વાત કરીએ તો કે તાપમાન વધે ને તો પણ આ ફૂગ વધારે પ્રસરે છે. અત્યારે માનો કે જોઈએ તો કે વરસાદી વાતાવરણ હોય, વરસાદ પાછો ટૂંકમાં રહી જાય ને વરાપ નીકળે તો પાછું તાપમાન વધી જાય, તો તેના કારણે આ ફૂગ છે વધારે પ્રસરે. બીજું તો કે માનો કે પાણી સાથે પણ આ ફૂગ જમીનમાં આગળ વધતી જતી હોય, એટલે એનું તાત્કાલિક ધોરણે નિયંત્રણ કરવું ખૂબ જરૂરી હોય છે. તેના પછી બીજી વાત કરીએ તો કે ભેજવાળું બિયારણ. હવે એમાં શું થાય કે માનો કે આપણે બિયારણ લઈ આવ્યા અને વરસાદ હોય ને બે દિવસ આપણી ઘરે પડ્યું રહ્યું અને ભેજવાળું વાતાવરણ હોય તો ભેજવાળું થઈ જાય, તો તેના કારણે ઘણીવાર આપણે આ ફૂગનો વધારે પ્રશ્ન જોવા મળતો હોય. હવે એના પછીના પોઈન્ટની વાત કરીએ તો કે બિયારણનો પટ. તો કે જે ખેડૂત મિત્રોએ બિયારણનો પટ આપ્યો હોય તો એના ઓછા અંશે ટૂંકમાં તકલીફ પડતી હોય, પણ જે ખેડૂત મિત્રોએ શરૂઆતના સ્ટેજમાં કાળી ફૂગ માટેનો બિયારણનો પટ નથી આપ્યો તો તેવા ખેડૂત મિત્રોને આ કાળી ફૂગનો વધારે પ્રશ્ન જોવા મળતો હોય. હવે પાંચમા પોઈન્ટની વાત કરીએ તો કે બિયારણ છે, આપણે શરૂઆતના સ્ટેજમાં આપણે વાત કરી કે બીજજન્ય રોગ છે, તો તેમાં આપણે શરૂઆતમાં જ જો આ રોગ લાગુ પડી જાય ને કે માનો કે આપણે બીજ વાવી દીધું અને ત્યારે જ બીજની અંદર જ જો ફૂગ છે ને બિયારણનો પટ આપણે નથી માર્યો તો શરૂઆતના સ્ટેજમાં જ બિયારણ ઉગતું નથી.
અને બીજું તો કે જ્યારે બિયારણ ઉગી જાય અને નાનો નાનો છોડવો હોય તો ત્યારે પણ ટૂંકમાં આ જે કાળી ફૂગના કારણે છોડવો ધીમે ધીમે સુકાતો થાય, તો આના ટૂંકમાં કારણે ઘણો બધો આપણે સુકારો જોવા મળે અને મગફળીના આપણે ઉત્પાદનમાં પણ ઘણી બધી ફરક જોવા મળે. હવે પહેલી વાત કરીએ કે કાળી ફૂગ આપણે જમીનમાં ઓછા પ્રમાણમાં આવી છે અને તેને આપણે આગોતરા પગલાં તરીકે અટકાવી હોય તો તેના માટેની આપણે આગળ પણ વાત કરી હતી કે જે આપણે આ સેફગ્રો છે તો તેની અંદર આપણે અલગ અલગ છ પ્રકારના સૂક્ષ્મજીવો આવેલા, તો તેને આપણે અઢીસો ગ્રામ પ્રતિ એકરના હિસાબથી આપણે ભેજવાળું વાતાવરણ હોય અને જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે જૈવિક ખાતર છે, વર્મી કમ્પોસ્ટ છે અથવા રેતી સાથે મિશ્ર કરી આપણે નાખવામાં આવે તો તેમાં સારામાં સારું આગોતરા પગલાંમાં કામ કરે. પરંતુ અત્યારે હવે પ્રશ્ન છે કે કાળી ફૂગ વધારે પ્રમાણમાં આવી ગઈ છે તો તેનું તાત્કાલિક ધોરણે રાસાયણિક નિયંત્રણ આપણે કઈ રીતે કરવું, તો તેના વિશેની આપણે વાત કરીએ તો કે એમાં કયા કયા આપણે દવાનો આપણે ઉપયોગ કરી શકીએ તો તેની હું વાત કરું તો કે સૌ પ્રથમ તો કે કાર્બનડાઇઝિમ અને મેન્કોજેબ, કે કાર્બનડાઇઝિમ બાર ટકા અને મેન્કોજેબ ત્રેસઠ ટકા જે આપણે પાવડર આવે તો તેનો ઉપયોગ આપણે પચાસ ગ્રામ પ્રતિ પંપ, કે જે પંદર લીટરનો પંપ આવે એમાં પચાસ ગ્રામ નાખીને આપણે જ્યાં જ્યાં કાળી ફૂગ હોય તો એટલા એરિયામાં આપણે નોંજલ કાઢીને ડ્રિન્ચિંગ કરવાનું છે, કે નોંજલ કાઢી નાખવાની ને ભેગી આપણે જેમ દંદેડી થતી હોય તે રીતે દંદેડી કરવાની છે, તો તેનાથી આપણે સારામાં સારું પરિણામ મળશે. તેનાથી એક આપણે આગળ વાત કરીએ તો કે બીજું કયું ટેકનિકલ, તો કે ટેબુકોનાઝોલ દસ ટકા અને સલ્ફર પાંસઠ ટકા ડબલ્યુજી ફોર્મમાં આવે છે, કે આપણે ખેડૂતો ટેબુ સલ્ફરના નામે ઓળખતા હોય તો તે આપણે છે એ ત્રીસ ગ્રામ પ્રતિ પંપ, કે ત્રીસ ગ્રામ પ્રતિ પંદર લીટરના પંપમાં આપણે એ પણ આપણે નોંજલ કાઢીને જ્યાં કાળી ફૂગ વધારે હોય તો એ ત્યાં આપણે ત્યારે ડ્રિન્ચિંગ પહેલાં તાત્કાલિક ધોરણે કરી દેવાનું. હવે તેના પછી ત્રીજા ટેકનિકલની વાત કરીએ તો કે પાયરાક્લોસ્ટ્રોબિન નામનું ટેકનિકલ આવે, તો તે ટેકનિકલ છે એ બાર એમએલ પ્રતિ પંપ, કે પંદર લીટરના પંપમાં બાર એમએલ પ્રમાણ પાયરાક્લોસ્ટ્રોબિન, તો આ આપણે સ્પ્રે પણ કરી શકાય અને ડ્રિન્ચિંગ કરવું હોય તો ડ્રિન્ચિંગથી પણ આપી શકાય, તો તેમાં પણ આપણે સારામાં સારું કાળી ફૂગમાં નિયંત્રણમાં રિઝલ્ટ મળે છે. તેના સિવાય ચોથા ટેકનિકલની વાત કરીએ તો કે થાયોફિનેટ મિથાઇલ નામનું માર્કેટમાં ઘણી બધી કંપનીના ટેકનિકલ આવતા હોય, હું આ ટૂંકમાં આ ટૂંકમાં તમને ટેકનિકલ જણાવું છું. પછી તમારે ત્યાં નજીકના એગ્રો સેન્ટરમાં જ્યાં જે સારામાં સારી કંપનીનું હોય આ ટેકનિકલ જે કીધી એમાં કોઈ પણ દવા હોય તો એ તમે લઈ શકો અને વાપરી શકો. હવે થાયોફિનેટ મિથાઇલ છે તે પણ ઉપયોગ કરી શકાય. તો કે કાર્બન ડાયજીમ મેન્કોજેબ, બીજું વાત કરી તો કે ટેબુ સલ્ફર આપણે કહીએ એ, પછી પાયરાક્લોસ્ટ્રોબિન અને ચોથું વાત કરી થાયોફિનેટ મિથાઇલ. ટૂંકમાં આ ચાર ટૂંકમાં જે ટેકનિકલવાળી દવા છે એમાંથી કોઈ પણ એક ટેકનિકલવાળી દવા તમે કાળી ફૂગના નિયંત્રણ માટે વાપરી શકો.
તો આ રીતે આપણે જો નિયંત્રણ કરશું તો કે જ્યારે આપણે કાળી ફૂગનું અત્યારે પ્રશ્ન છે ને, તાત્કાલિક ધોરણે જો આપણે ટેકનિકલવાળી દવા ઉપયોગ કરવામાં આવે તો તેમાં સારામાં સારું પરિણામ મળે છે. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો ખાસ કરીને બીજા ખેડૂત મિત્રોને પણ આ માહિતી શેર કરો, જેથી બીજા ખેડૂતોને પણ આ માહિતી મળી રહે. અને બીજું કે તમને જો આ માહિતી સારી લાગી હોય તો આપણે કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે, કાળા કલરનું જે બટન છે તેના ઉપર ક્લિક કરી દો, એટલે અવનવી આપણે જે ખેતીલક્ષી માહિતી મૂકતા હોય તો એ આપણા સુધી પહોંચતી રહે. ફરી મળીએ એક આપણે નવા વીડિયો સાથે. આભાર. જય જવાન, જય કિસાન.